Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અત્યારે જો 10 જેવો ટાઈમ વાગી ગયો છે અને અમે મમ્મી દીકરી જો નાસ્તો પાણી કરી અને આવી ગયા છીએ અહીંયા બાર હિંચકા ઉપર ઝૂલવા માટે કા.
હા.
અંદર મામી ને બેન ને બધા છે ને એ કામ કરે છે, એટલે થોડી વાર હું દિત્યાને રાખી લઉં ને ત્યાં ઘરનું બધું કામ થઈ જાય. બરાબર ને દિત્યા?
બરાબર. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત તમારું બેન નવા વિડીયોમાં સ્વાગત છે. હું ફેરવું છું સાયકલ.
હા, તો જો દિત્યાબેનને છે ને અહીંયા સાયકલ પણ મસ્ત મળી ગઈ છે. બે સાયકલ છે, એક જો ઘર પાસે પડી. તો દિત્યાબેન અત્યારે સાયકલ ફેરવતા હતા તો થાકી ગયા ને એટલે અહીંયા આરામ કરવા બેસી ગયા કા. મજા આવે તને બેન અહીંયા?
હા, હું જોઉં તમને સાયકલ ફેરવતા શીખવાડો.
હા, તો દિત્યાબેન જો અત્યારે સાયકલ ફેરવતા શીખવાડશે. તમને કોઈને હજી સાયકલ ફેરવતા નહીં આવડતી હોય, દિત્યાબેનને જ આવડે. જો જો તમે બધા દિત્યાબેન કેવી રીતે સાયકલ ચલાવે છે જોજો તમે બધા. જો દિત્યાબેન બહુ મસ્ત સાયકલ ચલાવતા આવડી ગઈ છે. ફાસ્ટ ફાસ્ટ ચલાવે છે દિત્યાબેન સાયકલ હો. વાહ વાહ, હા એને તો આવડે જ છે.
તમારી વાંધી વચ્ચે તમારી સાયકલ લેવાની.
હા, અમારે આ વર્ષે માંડવી વેચાય ને પછી અમારે આવી સાયકલ લેવાની છે કા દિત્યા? દિત્યાબેનને આમાં મજા ન આવી, પછી આ સાયકલ બદલાવી. બે બે સાયકલ અહીંયા બાજુવાળા છે ને એની સાયકલ છે, એટલે દિત્યાબેનને આજ મોજ પડી ગઈ છે. ચાલો તો અત્યારે એક જેવો ટાઈમ વાગી ગયો છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે, નાહી ધોઈને થઈ ગયા છે ફ્રી ને બધું કામ કરી લીધું છે. તો હવે જમી લઈએ ને પછી આપણે શોપિંગ કરવા જવાનું છે. અહીંયા આવ્યા હોય શોપિંગ ન કરીએ એવું તો બને જ નહીં, એટલે પેલા જમી લઈએ, ફ્રી થઈ જાય અને પછી જઈએ આપણે ગામમાં. તો જો અહીંયા સંગીબેન બધું જમવાનું રેડી કરે છે ને સવારમાં રસોઈ તો મામીએ બનાવી નાખી હતી. આજે જમવું હોય તો આવી જાઓ. અને અહીંયા તમે શું કરો છો? છાશ બને છે અહીંયા તાજી તાજી. હાલો હવે છાશ ને અહીંયા પાપડ શેકવાના છે, તો પાપડ શેકાઈ જાય ને છાશ બની જાય એટલે પછી બેસી જાય ફટાફટ જમવા, બરાબર ને? અને દિત્યાબેન અહીંયા બહાર બાજુમાં રમે છે એટલે એને બોલાવી લે, ફટાફટ જમી લઈએ ને પછી આપણે જઈએ શોપિંગ કરવા. ચાલો તો જમીને આવી ગયા છીએ અમે શોપિંગ કરવા માટે. અને અમારે જે મેઇન શોપિંગ કરવાની હતી ને શેની કરવાની હતી તમારે શોપિંગ?
સરપ્રાઈઝ છે.
હા, એક સરપ્રાઈઝ શોપિંગ સંગીબેનને શોપિંગ કરવાની હતી તો એની શોપિંગ પતાવી. હવે મારો વારો આવ્યો, હવે મારી શોપિંગ કરવાની બાકી છે. કા દિત્યા, તારે કઈ શોપિંગ કરવાની છે બેન?
હા, કપડા લેવા છે હજી અમારે.
હા, તો હવે અમે જઈએ છીએ કપડાની દુકાન બાજુ ને ત્યાં જઈને વિડીયો કન્ટિન્યુ કરશું. ચાલો તો દેવી મામી છે ને આપણે નિત નવીન ગલીઓમાં લઈ જાય છે. હવે ક્યાં નીકળીએ એની કઈ ખબર નથી. હે દેવી મામી?
જૂની માર્કેટમાં.
જો જૂની માર્કેટ અમે કોઈ દી જોઈ નથી ને, તો અત્યારે અમને જૂની માર્કેટ બતાવવા લઈ જાય છે. બાકી અમે શોપિંગ તો અહીંથી જ કરીએ, પણ અમે આ માર્કેટ તો હજી જોઈ જ નથી.
હા, આ મેં બે વાર જ જોઈ.
અને સાથે જો અમારા બીજા મામી પણ જોઈન થઈ ગયા છે, ઘરનું બધું કામ કરીને પાછા શોપિંગ કરવા માટે આવી ગયા છે, કંપની આપવા માટે. કા અમારા બધા મામી કમ ને ફ્રેન્ડ વધારે છે, બરાબર ને?
બસ એમ જ રહેવાનું.
અમે બધા છે ને ફ્રેન્ડની જેમ જ રહીએ. તમને એમ થતું હશે કે આ બધા મામીઓ છે એ બધા છોકરીઓ જેવું જ લાગે છે કા હજી?
તું છોકરી જ છું હજી.
એની છોકરી એના જેવડી થઈ ગઈ.
તો આઈ લાગે.
આગળ તમને વિડીયોમાં બતાવશું અમે બધું.
વિડીયો જોતા રહેજો, મજા આવશે વિડીયો જોવાની. ચાલો તો આવી ગયા છીએ કટલેરીની શોપિંગ કરવા માટે અને અમારે કટલેરીની શોપિંગ તો ખૂટે જ નહીં. અહીંયા જોઈ લો કેટલી બુટીના ઢગલા કર્યા છે. મામી જોવે છે, લેવાની છે કે લઈ લીધી?
લઈ લીધી બે તો.
મેં પણ એક લીધી છે અને મામીએ પણ શોપિંગ કરી લીધી છે. હવે આ બુટીની શોપિંગ થઈ જાય પછી બીજું કંઈક ખોલાવીએ કા. ચાલો તો અત્યારે બહાર છે ને અંધારું થવા આવ્યું છે અને અમારી શોપિંગ તો પૂરી જ નથી થતી. કટલેરીની શોપિંગ થઈ ગઈ અને હવે આવ્યા છીએ અહીંયા કપડાં લેવા માટે. મારે કપડાં લેવાના હતા ને તો જો અહીંયા કરી દીધા છે કપડાના ઢગલા અને હવે ડિસાઈડ કરીએ છીએ કે આમાંથી કયા કપડાં લેવા. સંગીબેનને શોપિંગ કરવાની છે કે નથી?
હા, મારે કરવાની જ હોય શોપિંગ.
એને મારે કપડાં લેવાના હોય ને એટલે એની સાથે લેવાના જ હોય કપડાં.
જલપા લઈ દે તો હું લઈ લઉં ને, નાની છું ને.
હા, એ વાત સાચી. તો ચાલો ફટાફટ આપણે કપડામાંથી જે જે ગમે છે ને એ આપણે ટ્રાય કરી લઈએ અને લઈ લઈએ અને પછી તમને છેલ્લે વિડીયોમાં બતાવશું કે અમે કયા કયા કપડાં લીધા છે. ચાલો તો કપડાની શોપિંગ કરી અને આવી ગયા છીએ હવે નાસ્તો કરવા, કેમ કે આખો દિવસ રખડી રખડીને ભૂખા થઈ ગયા છે. અહીંયા જો આપણો નાસ્તો મસ્ત મજાનો આવી ગયો છે અને હજી ઓર્ડર આપ્યો છે, હજી આપણો નાસ્તોમાં બને છે. અને દિત્યાબેનને સ્પેશિયલ પાણીપુરીની ફરમાઈશ હતી કા દિત્યાબેન? ક્યારની એને પાણીપુરી ખાવી હતી, તો એના માટે જો આપણે સ્પેશિયલ પાણીપુરી બનાવડાવી છે.
હા, ઈ એકદમ તીખી આપજો, એકદમ તીખી પાણીપુરી.
શું? ઓહો, આજે એને તીખી ખાવા વાળા છે, અહીંયા મોરી ખાવા વાળા છે. અને બધું જો આવી ગયો છે આપણો નાસ્તો. ચાલો ફટાફટ આપણે હવે નાસ્તો કરી લઈએ. અહીંયા તો જો મોઢા ચાલુ થઈ ગયા છે. ચાલો તો નાસ્તો કરી લીધો છે ને હવે દિત્યાબેનના કપડા લેવા માટે આવી ગયા છે કા દિત્યા? અને દિત્યા આવીને સીધું જો અહીં રમાડવાનું ચાલુ કરી દીધું છે. કોણ છે દિત્યા?
આ બેબી.
બેબી ને એટલે કેવું મસ્ત બેબી છે કા દિત્યાને કપડા સાઈડમાં મૂકીને દિત્યા બેબીને રમાડવા માંડી છે. કેવું મસ્ત નાનું નાનું બેબી છે કા. ચાલો તો કપડાની શોપિંગ કરીને થઈ ગયા છે ફ્રી અને હવે અમારે જવાનું છે અત્યારે મારા માસીની ઘરે જમવા માટે. તો અત્યારે જો અમે રસ્તામાં છીએ, મારા મામી આવે ને એની રાહ જોઈએ છીએ, પછી બધા ભેગા મળીને હવે જઈએ માસીના ઘરે ને ત્યાં જઈને વિડીયો કન્ટિન્યુ કરશું. તો દિત્યાબેન, તમને મજા આવે કે અહીંયા?
હા.
ચાલો તો અત્યારે 9:30 જેવો ટાઈમ વાગી ગયો છે ને અમે જો પહોંચી ગયા છીએ માસીની ઘરે ને અહીંયા છે ને જોર શોરથી સેન્ડવિચની તૈયારી ચાલુ છે, સેન્ડવિચ બનાવવાનું. અહીંયા જો આખું ગ્રુપ બેસી ગયું છે, અહીંયા સેન્ડવિચ ભરાતી જાય છે અને આ બાજુ જો જમણવાર પણ ચાલુ થઈ ગયો છે. અહીંયા જમવાનું ચાલુ છે. અહીંયા બધા મામા ને ભાઈ ને બધા બેસી ગયા છે જમવા, મોઢું ઊંચું કરીને જોતા નથી, એટલી ભૂખ લાગી છે.
બહુ સરસ બની હો.
બની ને સરસ, મારા ભાભીએ બનાવી એટલે સરસ જ બને ને.
અરે, એકદમ મસ્ત.
આ વિડીયો બધા લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
હા, અને અહીંયા જો બધા મૈંડા છે, તપેલું ભરીને મસાલો બનાવી નાખ્યો છે ભાભીએ.
આવો સેન્ડવિચ ખાવા.
હા, ચીઝ વાળી. અને અહીંયા જો અમારી માસી છે ને એ સેન્ડવિચ શેકતા જાય છે. જય શ્રી કૃષ્ણ માસી, કેવી બની સેન્ડવિચ?
મસ્ત.
મસ્ત મસ્ત બની ને? તો માયા મામીને thank you તો કે. ચાલો તો આપણે પણ થોડું ઘણું કામ કરવા લાગીએ ને પછી જમી લઈએ, ભૂખ લાગી છે ને એટલે. હજી અડધા માણસો જ અહીંયા આવ્યા છે, હજી અડધા તો બાકી છે જમવા વાળા. જેમ જેમ જેટલા લોકો આવતા જશે ને એમ બધાને જમવા બેસાડતા જશું. તો જે અડધા આવ્યા ને એ બધા જમવા બેસી ગયા છે ને હજી અમે બધા જમવામાં બાકી છે. તો ગરમ ગરમ સેન્ડવિચ બનતી જાય ને બધા જમવા બેસતા જાય. ચાલો તો જમી લીધું છે અને બધા જો અહીંયા મીટિંગ કરીને બેસી ગયા છીએ. આ બધા લોકો આવી ગયા છે આપણને મળવા અને બધા જો અહીંયા રાઉન્ડમાં જમી જમીને બધા બેસી ગયા છે. આ લોકો થોડાક મોડા આવ્યા છે. હાય, હસવું કેમ આવે? તો જો આ બધા છે ને હસે છે ને, અત્યારે વાત કરી ને અમે એટલે બધા હસે.
પેલી બાબત ઈ કે એને પોપટ પડ્યો યાદ દેખાડો.
હા, જોઈ લ્યો, એને એક્સિડન્ટ થયું ને તો જોઈ હસે છે રડવાની બદલે, દુખતું નથી લાગતું. અને અહીંયા જોઈ લ્યો, સાડીની શોપિંગ કરીને એટલો ઢગલો કર્યો છે સાડીનો.
સોમવારી ભરાણી છે અહીંયા, સાડી લેવી હોય તો.
હા.
જેને લેવી હોય એની 450 ની.
આ બાયુને છે ને સાડી દેખે ને એટલે ગાંડિયો થાય. ત્યાં મામી છે ને આટો દેવા ગયા હતા, ત્યાંથી સાડીઓને ઢગલો આખી દુકાન ઉપાડી આવ્યા કે.
ઘણી બધી મારા ભાઈએ જ કરી હતી.
એટલે ભાઈ પાસેથી શોપિંગ કરી તો પૈસા તો દઈ દીધા ને?
પૂરેપૂરા ભાઈએ લીધા.
100 રૂપિયા ઓછા ન લીધા?
ઓછા વધારે ચડાવ્યા 50.
મોટા બેન હશો ને?
મોટી બેન છું.
એટલે વધારે લે તો પચી જાય એમ. તો જો હવે અહીંયા સાડી છે ને બધા ઢગલો કરીને બધા જોવે છે સાડી.
કોઈને મંગાવી હોય તો કેજો, મંગાવી આપશું 450 ની.
હા, તો બધા આવી રીતે હસી મજાક કરીને બેઠા છે. માંડ માંડ બધા ભેગા થયા છે જાજા ટાઈમે. હા, અને જો એક સાડી તો અમારા દિત્યાબેને પણ પહેરી છે. કા દિત્યાબેન, કેવી લાગે છે?
હા, મસ્ત.
હા, શરમાઈ ગયા દિત્યાબેન.
આટલી બોલતી મેં પહેલી વાર જોયા હતા.
હા, અરે વિડીયોમાં તો બહુ જ બોલે.
એ લોકો
એ આ બધા એને જોઈ ગઈ ને એટલે શરમાઈ જાય થોડીક. ચાલો તો અત્યારે જો ઘડિયાળમાં છે ને 12:30 થવા આવ્યા છે રાતના, અને અહીંયા જો આ બધા બેઠા ને અત્યારે ચા પાણી પીવે છે બધા રાતના 12 વાગે. એવડી મોટી મીટિંગ ચાલુ કરી છે પાછું.
પગાર નહીં આપતા કોઈ.
હે, પગાર નહીં મળતા?
પગાર નહીં આપતા. કામ કરાવી લે હર વખતે.
વગર પગારે નોકરી કરવી પડે ભાઈને કા?
આટલી બેરોજગારી, આટલી બેરોજગારી.
ઓકે, સાચી વાત છે.
કુવાના ટાઈમે અત્યારે ચા પીવડાવે છે.
સાચી વાત છે, એટલે નીંદર નો આવે ને વાતું કરવાની મજા આવે.
ભેગું જાગવાનું છે મારે.
તારે જોઈ.
કેવો બન્યો છે ચા? હારો બન્યો ને? ભાઈએ બનાવ્યો હતી.
સુપર. ક્યાં ભાઈ?
હા, વત્સલભાઈ.
બનાવ્યો ભાઈ.
આ વત્સલ
દીદીએ શેઠ આ માલિકે બનાવ્યો, મેં નહીં. આ માલિક જોવડા.
કેને બનાવ્યો? જો આ માલિક ભાભીએ બનાવ્યો છે ચા. ભાઈ તો ખાલી ચા આપવાનું કામ કરે છે કા?
હા,
રામુ કાકા.
રામલાલ.
ચા પી લે ને એટલે પાછી છે ને આપણે આમ એનર્જી આવી જાય કા?
એકદમ ફૂલ.
વાતું કરવાની મજા આવી કે નો મજા આવી?
બહુ જ. સાડીનો શોરૂમ કોઈનો ચા પીધો.
એન્ટરટેનમેન્ટ અમારા.
બસ કર યુકો, નીંદર નહીં આવે.
તમારે ભેગું જાગવાનું. વ્લોગ એડિટ કોણ કરશે હજી?
સવારે હજી તાર સ્કૂલે નથી જવાનું?
જવાનું.
તો પછી ઉઠશે કોણ?
ઉઠી જવાય હવે જી થાય.
ઉઠે જ નહીં, ઉઠવાની ટેન્શન જ નહીં.
સાચી વાત છે, આપણે આખી રાત છે ને બેઠા જ રહીએ.
હા, બસ એમ કરીએ.
સારું, ચલો, આ બધાય છે ને ચાના બંધાણી છે. આપણે તો ચા કાંઈ પીતા નથી.
હું નહીં.
એટલે હવે હે?
હું નહીં.
આપણે બે છે, આ બધાય બંધાણી છે.
એ હું છું.
હા, બે ત્રણ જણા અમે નથી પીતા, બાકી બધાય લાગત છે ને અમારે બધાય ચાના બંધાણી છે. એટલે અત્યારે આખી આખી રકાબી ચાની ભરી છે.
માથે તો જીવી હશે અમે.
સાચી વાત છે. આ બધાય છે ને ચાના બંધાણી છે. આ બધાય જો આખી આખી રકાબી ભરીને બેઠા છે ચાની. ચાલો, તો હવે થોડીક વાર આપણે બેસી લઈએ, પછી સુઈ જાય, કેમ કે પછી સવારે ઉઠાશે. મારે તો કઈ ટેન્શન નથી, પણ આ બધાને સ્કૂલ છે ને એટલે આ બધાને જવાનું છે સ્કૂલે વહેલું. કા
નોકરી છે કાલે સવારે.
યુક્તિ અને દેવી મામી આ બે છે ને પાછી બીજી આખી આખી રકાબી ચાની ભરી, જોઈ લ્યો. આ બેને હુવાનું નથી લાગતું.
મસ્ત બને એટલે બીજી વાર પીવો પડે ને.
હા, ભાભીએ ચા છે ને એટલો મસ્ત બનાવ્યો ને એટલે આ બે પાછી બીજી વાર રકાબી ભરી.
અમારે તો દીકરી છે ને.
હા, તમારી દીકરી છે, પણ મારી તો ભાભી છે.
બાકી હોય.
કઈ બાકી ન હોય.
તારી વાત નથી થતી, મારી દીકરી.
દિત્યાને પીવડાવી દે.
હે?
દિત્યાને પીવડાવી દે.
તને નથી કહેતા.
દિત્યા તો વગર ચાય આખી રાત જાગે એમ છે.
સવારે આ બધાને હથવારો.
ચાલો, તો અત્યારે 12:30 જેવો ટાઈમ થઈ ગયો છે ને હવે જવું છે ઘરે. બધાને પોતપોતાની ઘરે જવાનું છે, તો હવે ઘર તરફ જઈએ અને વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી.
આ વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો.